ચાલો બાળકો, તમારા બધાના હાથમાં રાષ્ટ્રધ્વજ છે. એ આપણા ભારત દેશનો રાષ્ટ્રધ્વજ છે. એની અંદર ત્રણ રંગો આવેલા છે. એમાં જે ઉપરનો રંગ છે, તમારી પાસે રાષ્ટ્રધ્વજ છે ને, એમાં ઉપર જે આ રંગ છે એ કેસરી રંગ છે. કયો છે? પછી વચ્ચે જે રંગ છે એ સફેદ રંગ છે. ત્યાર પછી નીચે રંગ છે એ લીલો રંગ છે. તો આ કેસરી રંગ શું કામ છે? તો કે આપણા દેશની વીરતાનું પ્રતીક છે. આપણા દેશના વીરતાનું પ્રતીક છે. પછી સફેદ રંગ શેના માટે છે? શાંતિનું પ્રતીક છે. શું છે? શાંતિ. અને આ લીલો રંગ છે એ આપણા દેશની હરિયાળીનું પ્રતીક છે. જો, એની અંદર એક ચક્ર આવેલું છે. જોયું આ ચક્ર? એ ચક્રનું નામ શું છે? અશોક ચક્ર. શું છે? એની અંદર કેટલા આરા છે? સરસ, તમને બધાને ખબર છે. અને આ આપણો રાષ્ટ્રધ્વજ છે ને, એને આપણે ક્યાંય જમીન ઉપર મુકાય નહીં, આપણા હાથમાં આપણે ઉપર લહેરાવાનો હોય તો બરાબર છે. તમને બધાને રાષ્ટ્રધ્વજ આપેલો છે અને એના કલર જોવે. હવે બધા પાછા બોલશે એવું પૂછું એટલે. ચાલો, ઉપર કયો રંગ છે તમારા રાષ્ટ્રધ્વજમાં? વચ્ચે કયો રંગ છે? નીચે કયો રંગ છે? વચ્ચે જે ચક્ર છે એ ચક્રનું નામ શું છે? એમાં કેટલા આરા આવેલા છે? આ આપણો રાષ્ટ્રધ્વજ છે ને, આપણા દેશની આન બાન અને શાનનું પ્રતીક છે. આપણે હમણાં 15મી ઓગસ્ટ આવશે ને, તે દિવસે આપણે ધ્વજવંદન કરવા માટે બધા આપણી શાળામાં ભેગા થશું અને આપણે ધ્વજવંદન કરીશું અને તે દિવસે આપણે રાષ્ટ્રગીત પણ બોલીશું. બરાબર છે ને? આપણું રાષ્ટ્રગીત કયું છે? જનગણ મન. આપણે રોજ બોલીએ છીએ ને, જનગણ મન. હા, તો તે દિવસે આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપીશું અને રાષ્ટ્રગીત બોલીશું. તો આપણને બધાને આપણા દેશના રાષ્ટ્રધ્વજ અને એના રંગની, એમાં કેટલા રંગ છે તો ખબર હોવી જોઈએ. કેટલા રંગ છે? ત્રણ. કેટલા રંગ છે? ત્રણ. ચાર. હા, જો અનન્યા કે છે ચાર રંગ, તો ચોથો રંગ કયો? અશોક ચક્રનો જે કાળો રંગ છે ને, એ ચોથો રંગ. પણ હા, એમાં ત્રણ પટ્ટા છે. એ ત્રણ પટ્ટાનો રંગ છે કેસરી, સફેદ અને લીલો. સરસ, બહુ સરસ. ચાલો.